મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના માલેગાંવમાં ચાર વર્ષની દીકરી પર રેપ અને હત્યાની ઘટનાના પડઘા હવે સુરતમાં પડ્યા છે. સુરતમાં મોડી રાત્રે લોકોએ કેન્ડલ માર્ચ યોજી હત્યારાઓને અને રેપિસ્ટોને ફાંસીની સજાની માંગ કરી છે. મહારાષ્ટ્રના માલેગાંવમાં ચાર વર્ષની માસૂમ દીકરી સાથે દુષ્કર્મ અને ત્યારબાદ હત્યાની ઘટનાથી આખા દેશમાં તેના પડઘા પડ્યા છે. અનેક લોકો આરોપીઓને ફાંસીની સજા આપવાની માંગ કરી રહ્યા છે, ત્યારે સુરત શહેરના ઉધના વિસ્તારમાં કેન્ડલ માર્ચ અને ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ન્યાય યાત્રામાં જોડાયેલા લોકોએ માસૂમ બાળકી સાથે ઘૃણાસ્પદ કૃત્ય કરનાર નરાધમ સામે આક્રોશ ઠાલવ્યો હતો, તેમજ આ નરાધમના હાથ કાપી તેને ફાંસીની સજા આપવી જોઈએ તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે માલેગાંવમાં ગત શુક્રવારે એક ચાર વર્ષની દીકરી દુષ્કર્મ અને હત્યાનો ભોગ બની છે. Bureau report, S twenty four news, Surat.